Monday mark સત્ય. Rajeev મણિયારના પ્રણામને જય જિનેન્દ્ર. બે સહેલીઓ હતી, રૂપા અને સુષ્મા. બંને જણની મુલાકાત કોલેજમાં થઈ અને બંને જણ એક સારા મિત્ર એકબીજા જોડે બની ગયા. બન્યું એવું કે બંને જણ ફાઇન આર્ટ્સની કોલેજમાં ભેગા થયા હતા અને આર્ટ્સમાં બંનેને ખૂબ જ રસ, બંનેનું ડ્રોઈંગ ઘણું સારું, એટલે એવું કહી શકાય કે કોણ આગળ એ બહુ ખબર ના પડે. પણ પાંચેક વર્ષને ભણ્યા પછી બંને જણ જ્યારે ગ્રેજ્યુએટ થયા એટલે બંને જણ ધીરે ધીરે પોર્ટ્રેટ્સ બનાવી અને વેચવાનું કામ શરૂ કર્યું. એમાં રૂપા જે હતી એ રૂપા જરાક થોડીક વધારે હોશિયાર, એટલે એના અને એની અંદર થોડી ક્રિએટિવિટી બી હતી, એટલે એના પોર્ટ્રેટ્સ અને જે ચિત્ર બનાવતી એ બધા જલ્દી વેચાઈ ગયા. જ્યારે સુષ્મા જે હતી એ સુષ્માને થોડીક તકલીફ પડતી, એટલે એના પોર્ટ્રેટ્સ બહુ જલ્દી સારી રીતે એનો સ્વીકાર થતો નહોતો. 2-3 વર્ષમાં એવી સિચ્યુએશન થઈ કે રૂપા પાસે એક આર્ટ ગેલેરી પોતાની બનાવી શકે એટલા પૈસા ભેગા થઈ ગયા, પણ સુષ્મા થોડીક પાછળ રહી ગઈ. આ બાજુ જ્યારે સુષ્માને તકલીફ પડવા માંડી એટલે થોડીક વિચારમાં પડી ગઈ કે કેમ એની કલાકૃતિઓ એટલી વેચાતી નથી. આ બાજુ રૂપાને ખબર પડી કે સુષ્માની ક્યાં ક્યાં થોડી ઘણી ભૂલ થાય છે, પણ બહેનપણી છે ને, એટલે જો સાચું કહે તો થોડીક દોસ્તીની અંદર તકલીફ પડી જાય, કારણ કે આજકાલનો જમાનો એવો છે કે બધાને સત્ય સાંભળવું હોય છે પણ સત્ય પચાવી શકતા નથી. એટલે શું કરવું એ વિમાસણ વચ્ચે સુષ્માએ રૂપાને પૂછ્યું કે તને શું લાગે છે કે મારે આ પોર્ટ્રેટ્સને એટલું બધું માન કેમ નથી મળતું, લોકો એ સ્વીકાર કેમ નથી કરતા? હવે રૂપા માટે આ પ્રોબ્લેમ હતો, કારણ કે જો એક સાચું કહે ને પચાવી ના શકે તો મિત્રતા ભાંગે, અને જો સાચું કહી દે અને એને તકલીફ સાચી રીતે સ્વીકારે તો બરાબર છે, પણ ના સ્વીકારે તો પાછી એ બી તકલીફ પડે એવું હતું. એને પણ જોઈતું હતું, એની ફ્રેન્ડ હતી એટલે કે એ બી જીવનમાં આગળ વધે, અને સાચા મિત્ર હોય તો એવું જોઈતું જ હોય એને પણ. એટલે એણે મનોમન નક્કી કર્યું અને ઊંડો શ્વાસ લઈને કીધું કે તું ઘણી બધી મહેનત કરે છે, તારામાં બધી જાતની આવડત છે, પણ થોડાક પોતાની અંદર તારી કલાકૃતિઓમાં આવા ફેરફાર કરે તો કદાચ વધારે સારી રીતે થઈ શકે એવું હું માનું છું.
આ બાજુ સુષ્માએ સાંભળ્યું બી ખરું અને થોડુંક એને લાગ્યું કે જો ફ્રેન્ડ છે અને સાચું જ કહેતી હશે એ માનીને એણે એની વાતનો સાચી અર્થમાં લઈ એનો સ્વીકાર કર્યો અને થોડા સમય પછી એની પણ જે બધી કલાકૃતિઓ હતી એ સારો પ્રતિસાદ મેળવવા માંડ્યા. રૂપાના સાચા બોલવાથી અને સુષ્માને એને ખરા અર્થમાં હૃદયથી સ્વીકારી અને ફેરફાર લાવવાથી બંને બહેનપણીઓ વધારે એકબીજાની નજીક થઈ ગઈ અને બંને જણને એકબીજા પર પ્રત્યેની મિત્રતા પણ વધુ ગાઢ બની ગઈ. તો મિત્રો, આજનો જે દિવસ છે ને એ સાચું બોલવાનો દિવસ છે. એવું કહેવાય છે કે કોઈ પણ વ્યક્તિ, સામાન્ય વ્યક્તિ દિવસમાં 1થી 2 વખત તો જુઠ્ઠું બોલે જ છે, પણ કદાચ કોઈ કોઈ લોકો માટે એ વધી વધીને 200 જૂઠ સુધી પણ જઈ શકે છે. સાચું બોલવા માટે પોતાની અંદર એ સક્ષમતા, એ કેળવણી, સાચા શબ્દોનો સાચી રીતે પ્રયોગ કરવો એક બહુ મોટી ચેલેન્જ છે. આ ચેલેન્જ આપણે સૌએ સ્વીકારવી જ રહી, કારણ કે જે મનમાં આવે ને બોલી જઈએ તો એનાથી સંબંધ બગડી જાય, પણ જો થોડુંક વિચારીને આપણે બોલીએ તો કદાચ આપણા સંબંધ બહુ સારી રીતે સચવાઈ જાય. ઘણા બધા લોકોએ સચ્ચાઈ બોલવા માટે પ્રયત્ન કર્યા છે, પણ ઘણા બધા લોકોને ઈગોને ખાતર એ ગમતું નથી. પણ ખાસ કરીને જ્યાં નજીકતા હોય, નિકટતા હોય, મિત્રભાવ હોય તો ત્યાં સાચું કહો એન્ડ makeyourmark.